ઓસ્ટ્રેલિયાનું નામ સાંભળતા જ આપણા મગજમાં સુંદર સમુદ્ર અને ખતરનાક જાનવર આવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ દેશનો 35% ભાગ વિશાળ રણ છે? જી હા, એવી જગ્યા જ્યાં વરસાદનું નામો નિશાન નથી અને અમુક જ જીવ અહીં રહી શકે છે. આ જગ્યા ફક્ત પાણીની કમીના કારણે નહીં, પરંતુ આની પાછળનું ડરામણું કારણ એ છે કે અહીં 140 પ્રકારના ઝેરીલા સાપ જોવા મળે છે. એટલા માટે આને લેન્ડ ઓફ સ્નેક પણ કહેવામાં આવે છે. હવે તમને મળાવું અહીંના તાઇફાન સાપથી, જે ફક્ત ઓસ્ટ્રેલિયાનો જ નહીં પરંતુ સંપૂર્ણ વિશ્વનો સૌથી ઝેરીલો સાપ ગણાય છે. જો આ સાપ કોઈને કરડી જાય તો તેનું બચવું નામુમકિન છે. આના ઝેરની તાકાત એટલી હોય છે કે તે 50 કોબરાના સાપની તુલનામાં એકલો જ કાફી હોય છે. એટલે કે જો કોઈ વ્યક્તિથી ભૂલ થઈ ગઈ અને આ તાઇફાન સાપ કરડી જાય તો તે મનુષ્યનું બચવું લગભગ નામુમકિન છે. કવિન્કા. ઓસ્ટ્રેલિયામાં આ 2.5થી 10 મિલિયન વર્ષ પહેલાં મોજૂદ હતા. આ કોઈ સામાન્ય મગર ના હતા, તે પાણીની સાથે જમીન ઉપર પણ ખૂબ ગતિથી શિકાર કરતા હતા. આના પગના હાડકાં ખૂબ મજબૂત હતા, સાથે આના પગનો આકાર એટલો જાડો અને તાકાતવર હતો કે આ મગરમચ્છ ઘોડાની જેમ કૂદકો પણ મારી શકતા હતા. એટલે જો આ જમીન ઉપર કોઈ વ્યક્તિનો પીછો કરે તો તે બચી ના શકે. જ્યારે 20 ફૂટ લાંબો અને 250 કિલો વજનવાળો શક્તિશાળી મગર જો ઘોડાની ગતિથી દોડી તેના શિકારનો પીછો કરતો હતો ત્યારે ધરતી ધ્રુજવા લાગતી. વૈજ્ઞાનિકોને જ્યારે આના અવશેષ પહેલીવાર મળ્યા અને આનું હાડપિંજર જોયું તો તે પણ ચોંકી ગયા હતા. મેગાલેનિયા. આ કોઈ સામાન્ય ગરોળી ના હતી, આ એક એવી વિશાળકાય મોનિટર લિઝાર્ડ હતી જેને હાલમાં મોન્સ્ટર લિઝાર્ડ પણ કહેવામાં આવે છે. લગભગ 30,000 વર્ષ પહેલા વિલુપ્ત થતા પહેલા આ ધરતી ઉપર રાજ કરતા હતા. આ હાલના મોનિટર લિઝાર્ડના પૂર્વજ માનવામાં આવે છે. તેની લંબાઈ 25 ફૂટ જેટલી હતી. વૈજ્ઞાનિકો માને છે કે મેગાલેની દુનિયાની સૌથી મોટી ગરોળીમાંની એક હતી. આ એટલી તંદુરસ્ત હતી કે તે જમીન ઉપર 50 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી દોડી શકતી અને આટલું જ નહીં, આ વૃક્ષ ઉપર પણ આરામથી ચડી શકતી. એટલે કે જો મનુષ્ય જીવ બચાવવા માટે વૃક્ષ ઉપર ચડે તો પણ આનાથી તે બચી ના શકે. આના સિવાય વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે આ ગરોળી ખૂબ ઝેરીલી હતી, એટલે કે આના વિશાળકાય દાંતોમાં તેનું ઝેર છુપાયેલું રહેતું હતું. થાઇલાકોઇલા. આ કોઈ સામાન્ય સિંહ ન હતો, આ એક ખૂંખાર સિંહ હતો. આને જોવા એક અજીબ અનુપમ જેવું છે, કારણ કે આનું શરીર તો સિંહ જેવું ખૂંખાર હતું, પરંતુ આ દેખાવમાં બિલાડી અને ચહેરો સસલા જેવો હતો. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ તે સમયનો સૌથી ખતરનાક શિકારી હતો. તમે આ ફોટામાં આના ચહેરાના અવશેષો જોઈ શકો છો, જેમાં આના જડબાના ખતરનાક દાંત જોવા મળે છે. સામાન્ય સિંહોની તુલનામાં આના દાંત ખૂબ વિચિત્ર હતા, જે ખૂબ જાડા અને મજબૂત હતા, જેના દ્વારા તે શિકારની જાડામાં જાડી ચામડીને પણ ચીરી નાખતો.
આના દાંત સસલા જેવા હતા, પરંતુ ખૂબ જાડા અને અણીદાર હતા, જે કોઈ પણ જીવને છીડી અને ફાડી ખાવાની ક્ષમતા ધરાવતા હતા. આજથી લગભગ 45,000 વર્ષ પહેલા આ અજીબ અને ડરામણો શિકારી ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપરથી વિલુપ્ત થઈ ગયો હતો, પરંતુ એ સમયે આ શિકારીથી શિકારનું બચવું ખૂબ મુશ્કેલ હશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ video પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો, સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.